તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજા આવે? સારું છે ને? હાથ જ પૂરા કોઈ મારું છે. તો welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને જો આજ તો અમે સવારના પોરમાં ખેતરે આવી ગયા, તમે જુઓ દીવ ઉગેરો હજુ અને આવી ગયા છે અમે ખેતરે. કેમ કે અમારા ખેતરમાં ખરેડિયા વારવાના છે ને, એટલે એટલે કે બીજું પાણી અમારા ખેતરમાં વારવાનું છે. જુઓ એ જીરામાં હવે અમારે બીજું પાણી વારવાનું છે, કેમ કે હવે જીરાને પાણીની જરૂર છે. એટલે નવ નવ દિવસ થઈ ગયા આજ પાણી પહેલું પાણી વારવાના, હવે બીજું પાણી આજ ચાલુ કરવાનું છે. એટલે નવમા દિવસે એને જીરાને બીજું પાણી પાઈ એટલે જીરું કમ્પ્લીટ ઉગી જાય. તમે જીરું વાવ્યું હોય તો કોમેન્ટ બોમેન્ટ કરજો અને બ્લોગમાં લાસ્ટ સુધી બના રહેશો તો બહુ મજા આવવાની છે. તો ખેતરે આપણે ફાઇનલ ખેતરે પાણી પહોંચી આવ્યું, તમે જુઓ રા ઘેરે પહોંચ્યા ને ભરતભાઈ અમારે વારે આજ પાણી આપણા ખેતરે આજ ભરતભાઈ પાણી વારવા આવ્યા છે ને. જુઓ ખેતરનો આટલો ભાગ કમ્પ્લીટ પી જો અને આજે આ ચાલુ કર્યું છે અત્યારે, અને આ ભાગ બધો પાવાનું છે ને. ધોરિયો હાલે અત્યારે બે ફાર્મ, જુઓ તમે જેવું ધોરિયો છે. તો વાગી જાય બપોરના બાર અને આવી ગયું હવે આપણે ટિફિન. જો હવાનું પાણી ચાલુ કર્યું તો આટલું પાયું છે ને હવે ટિફિન આવ્યું ને હવે જવાનું છે ખાવા. અને ટિફિન અહીંયા કને ટીંગા હેરું આપણે ઢુએ અને ટિફિન હવે આવી ગયું, હવે ખાવા બેસવાનું હોય. તો તમે વિચાર કરો, સવારે વહેલા આઠ વાગ્યાથી ભૂખા કડા ખી તો હવે જેવી મજા આવશે ખાવાની, એ પાછું ખેતરમાં. તો હવે આપણે ટિફિન ઓપન કરી શું શું બનાવીને આવી છે. ગાજર ને બટેકાનું શાક, છાશ અને દૂધ, ચા, ખાંડ ને બધું છે ને આ રોટલી ગવાની. તો હવે આપણે બેસી જાય ખાવા. તમે કોઈ દિવસ ખેતરમાં ખાધું હોય મારી મારે આમ તો કોમેન્ટ બોમેન્ટ કરજો, બરાબર? સવારે વહેલું આઠ વાગે ચાલુ કર્યું હતું ને અત્યારે વાગવા આવ્યા પાંચ. તમે જુઓ સાંદો છે એટલે અહીંયા આવતો રહ્યો છે સૂરજ અને આટલો ભાગ પી ગયો કમ્પ્લીટ. જુઓ આટલેથી છેક આટલી બધી કમ્પ્લીટ પી ગયો છે ને આ પાણી ચાલુ જ છે હજુ સુધી તો. અને હવે બાકી આપણે આટલું રહ્યું છે એટલે હવે આ તો હવે કાલે પાઈ દઈશું. આટલો ભાગ બાકી છે અને આ ક્લીન થઈ ગયો અને વાગ્યા પાંચ, એટલે હજી દેખાશે ત્યાં સુધી તો પાણી હાંકવાનું જ છે. તો ધોરિયો કેવો મસ્ત સલકીને હાલે છે. હવે ધોરિયો ભરાય છે, બ્લોગ બંધ કરાય. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. અને આપણે આજના ખેતરમાં પાણી બીજું પાણી પી જવું એટલે કે પી જ જશે. હવે તમે વ્લોગ જોયો હોય મારો તો વ્લોગમાં કદાચ નાખું કે ના નાખું તો જો પાણી તો હજી ચાલુ જ છે. તમે જુઓ ધોરિયો કેવાય આડારો, આ ધોરિયામાં જ છીએ અત્યારે હાલ તો અત્યારે આપણે. અને ધોરિયો હાલે હજુ તો, હજી મશીન મશીન બંધ કર્યું નહીં તો હજી તો વાર જ છે. એટલે હવે તો પાઈને જ આપણે છૂટું થવાનું છે કમ્પ્લીટ.
અને વ્લોગ હવે આપણે અહીંયાથી પૂરો કરી રહ્યા. અને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર અને કોમેન્ટ કરતા જજો યાર. તમે યાર સબસ્ક્રાઈબ કરતા નહીં, મને વિડીયો બનાવવાની મજા નહીં આવતી. તમે સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો તો મને મોટિવેશન મળે કે યાર તમે મારો વિડીયો જોવો હો, લાઈક કરો હો, શેર કરો હો, કોમેન્ટ કરો હો, તો મને મજા આવે. બાકી તો વિડીયો આપણે નાખવાના જ છે વ્લોગ માટે. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું બીજો વિડીયો નાખું હોય તો મને તરત મળી જાય. તો આપણા ખેતરોના જ વિડીયો આવવાના છે, તો એ વિડીયો કરી દેજો લાઈક, શેર અને કોમેન્ટ. મળશું આગલા વ્લોગમાં, તો બધાની જય માતાજી.